તો જય માતાજી મિત્રો, આજના નવા challenge વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે challenge video કંઈક અલગ નવું લાયા, તો ચેલેન્જમાં વીડિયો બનાવી રહેજો, બતાવું તમને. તો આમાં આપણો challenge એ રીતની રહે કે આપણા આ બોલ હ આપણા જોડે, તો કોકી ત્યાં ઊભી હ તે અવળી ફરીને થાળી વગાડશે અને જેટલો સ્ટોપ થાળી થશે, બંધ થશે થાળી, જેના હાથમાં બોલ હશે એ મોણા આઉટ ચેલેન્જમાંથી. અને છેલ્લે જે એક એક મોણા વચ્ચે એને આપણે સો રૂપિયા ઇનામ આપશું, બરાબર? તો બધા રેડી? હવે ફરી જાડો. બાય. તો સુમિત આપણે આઉટ થઈ ગયો. સુમિત આવી ગયો, આઉટ થઈ ગયો, બરાબર? તો ચાલુ કરો ભાઈ, ચાલુ કરો. એવી આઉટ, એવી એવી આઉટ, યુવરાજ આઉટ થઈ ગયો આપણે. સ્ટાર્ટ, ચાલુ કરો. સાહિલ આઉટ, સાહિલ આઉટ થયો. તો સાયા આ બધા આપણે આઉટ થઈ ગયા. હવે ખખડાવો, વગાડો, થાળી વગાડો.
Mahi Mahi out, Mahi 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 out થઈ જઈ, માહી આઉટ થઈ જઈ. વગાડો ભાઈ. ભાઈ બે હાથે સાવન દડો પકડો, બે હાથે. સાવન આઉટ, સાવન આઉટ ભાઈ. હવે આપણે વચ્ચે બચ્ચે હવે ખાલી સોહાની. હવે સોહાની પાછી બે જાઓ, પાછા પડો થોડો, પાછા પડો થોડો, પાછા. હવે પાછા તમે બે ત્રણ પાછા પડી જાઓ એટલે તમને દડો નાખતા ફાવે. એ સોહાની પાછી આ થોડી, પાછી આ થોડી હજુ બાય. ભરે ભરે. તો મિત્રો આપણો સોહાની અને ડીગુ આજે આવ્યો અને મુકેશ ત્રણ જણા વચ્ચે હા. અને સાવન કે હું થાળી વગાડો, મૂકું કશો નહીં, સાવન થાળી વગાડો. તો સાવનભાઈ થાળી વગાડો, હળો ચાલુ કરો. મુકેશભાઈ આઉટ થઈ ગયા ભાઈ. હવે હમામી થઈ જાઓ બે જણા. હવે ચાલુ હું આ બાજુ, આ બાજુ સોની ઓ હમામી થઈ જા. એમ નહીં, આમ આમ જતી રે. હવે હમામી થઈ જાય બે જણા. હા પાછી પડી જા પાછી. બસ સાવનભાઈ સ્ટાર્ટ કરો. પાછી બે થોડી, પાછી બે તું. ડીગુભાઈ આઉટ.
આ બધા બોલાવી લો બધાને.
તો વાંધો નહીં. તો મિત્રો આજે આપણા દડાનું challenge હતું, તો એમાં વિનર થયા છે ડીગુ. આ બધા ડીગુ કહીએ છે, પણ ડીગુભાઈને આપણા સો રૂપિયાનું આપી દઈએ.
દીપુભાઈ, હવે તાળીઓથી વધાવો ભાઈ.
સરસ. તો આ challenge video તમને કેવો લાગ્યો કમેન્ટ કરજો, લાઈક કરજો અને અમારી ચેનલ પર નવા હોય તો ચેનલના સબસ્ક્રાઈબ કરજો. તો જય માતાજી.